નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બળોદર Mirai Academyમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. Mirai Academyમાં અત્યારે હાલમાં જે પણ વિડીયોઝ કે જે લેક્ચર્સ આવે છે તમામે તમામ તમારી આવનારી ગુજરાત પોલીસ ભરતી બે હજાર ચોવીસ પચીસ લગતા હોય છે. તો તેના માટે અમારી એકેડમીમાં તમારે જોડાવવું પડશે. જોડાવા માટે તમારે અમારું જે યુટ્યુબ ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો. આ ઉપરાંત અમારે જે વિડીયોઝ અને લેક્ચર્સ આવે છે તેમને લાઇક કરો અને શેર કરો. ઓકે, આ ઉપરાંત ભલે હું એક દિવસ પહેલાં લેક્ચર લઉં છું, પણ તમને હું મારા તરફથી અને અમારી એકેડમી તરફથી એક દિવસ પહેલાં જ જે મહાશિવરાત્રિ છે તો મહાશિવરાત્રિની તમને હાર્દિક શુભકામના લખું કહું છું. અને જ્યારે પણ તમે આવો, એટલે કે જ્યારે મારો આ વીડિયો જોશો ત્યારે તમારે શું કરવાનું છે, એકવાર કોમેન્ટમાં હર હર મહાદેવ અને હેપી મહાશિવરાત્રિ વિશ કરી દેવાનું છે દરેક જણે, તો હું કોમેન્ટ આવીને જોઈશ કરી. ઓકે, તો ચાલો હવે એકવાર ફરીથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ. તો આપણો આજનો જે ટોપિક છે સિંધુ ખીણની સભ્યતા. તો સિંધુ ખીણની સભ્યતાને લગતા આપણે ટોપિક વાઇઝ એમસીક્યુ લેવાના છે. તો સિંધુ ખીણની સભ્યતાને લગતા આપણે હું તમારી માટે ટોપિકો લઈને આવ્યો છું. તો તેના આપણે એમસીક્યુ છે કે એમાંથી સિંધુ ખીણની સભ્યતામાંથી કયા કયા એમસીક્યુ બની શકે છે, આ તમામે તમામ એમસીક્યુ આપણે જોઈએ છે. ઓકે, તો ચાલો સ્ટાર્ટ કરીએ છીએ. તો તમને ખબર જ છે અમારી Mirai Academyની ટીમ છે. ઓકે, તો ચાલો એકવાર સ્ટાર્ટ કરીએ. અને આ અમારી જે એકેડમી છે તેના લાઈવ લેક્ચર્સ કે જેમ કે મેથ્સ વાગે મોક સર દસ વાગે તમારો લાઈવ લેક્ચર મેથ્સનો લે છે, રિઝનિંગ નો લેક્ચર અગિયાર વાગે હોય છે, જીઓગ્રાફી બાર વાગે હોય છે, હિસ્ટ્રી બે વાગે હોય છે અને પોલિટી ત્રણ વાગે હોય છે. ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ. તો આપણો પહેલો સવાલ જોઈએ છે. ચાલો પહેલો સવાલ, તો નીચે આપેલું વિધાન ચકાસો. નીચે આપેલ વિધાનને શું કરવાનું? ચકાસો. ચકાસો એટલે કે સાચું છે કે ખોટું એ તમારે કહેવાનું છે. તો ચાલો પેલા વિધાન વાંચીએ. તો કે પ્રાચીન ભારતમાં મેહરગઢમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય છે. એટલે કે અત્યારની વાત કરવામાં આવે તો પ્રાચીન ભારતમાં પ્રાચીન ભારતમાં મેહરગઢ હતું ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય. એટલે કે અત્યારના હાલના સમયમાં ભારત અને પાકિસ્તાનના ભાગલા પડીએ તો અત્યારે સિંધુ સભ્યતાનું સૌથી સૌથી પ્રાચીન ગામ ગણ કયું છે? તો કે મેહરગઢ છે. આ વિધાન સાચું છે. બીજું, બાળકોના મૃતદેહ અવશેષો મહારાષ્ટ્રના પ્રાચીન ગામ ઇનાઈ ઇનામ ગામમાંથી મળી આવ્યા છે. આ પણ વિધાન કેવું છે? સાચું છે. કેવું છે? સાચું છે. તો આપણને પૂછે છે કયા વિધાનો છે, તો કે કયા વિધાનો સાચા છે? તો ઓપ્શન એ અને બી, એટલે કે વિધાન એક અને બે બંને કેવા છે? સાચા છે. કેવા છે? સાચા છે. ઓકે, હું તમને આન્સર આપી દઉં છું, પણ તમારે વિડીયોને પોઝ કરીને આનો જે આન્સર હોય છે પહેલા પોતે કરી દેવાનો, એ બી સી, જેથી તમને ખબર પડે કે તમે કેટલા આન્સર આપી શકો છો અને કેટલા આન્સર આપી શકતા નથી. આનાથી ટોપિક વાઇઝ એમસીક્યુ લેવાનો એક સૌથી મોટો ફાયદો એ હોય છે કે જે ટોપિક વાઇઝ એમસીક્યુમાં આપણને ખબર પડે કે મારે કયા ટોપિકમાંથી કેટલું તૈયાર કરવું જોઈએ અને ક્યાંથી તૈયાર કરવું જોઈએ. ઓકે, ટોપિકની અંદરથી પણ ટોપિક હોય છે, જેમ કે અહીંયા મેહરગઢ, મેહરગઢની આ વાત તમને ખબર નહીં હોય કે બાળકોના મૃતદેહ અવશેષો મહારાષ્ટ્રના પ્રાચીન ગામ ઇનામ ગામમાંથી મળી આવ્યા હતા. તો આ બધી વસ્તુઓ તમને શું કરે ખબર પડતી રહે. ઓકે, ચાલો હવે આગળ વધીએ. ઓકે, બીજા નંબરનો સવાલ તરફ આપણે આગળ વધીએ છીએ. ઓકે, તો કે આદિમાનવ જીવન કેવું હતું? જે આદિમાનવનું જીવન કેવું હતું? તો કે ઓપ્શન નંબર એ સ્થાયી જીવન, ઓપ્શન નંબર બી નગર વસાહતનું જીવન, ઓપ્શન નંબર સી ભટકતું જીવન અને ઓપ્શન નંબર ડી ગ્રામીણ વસાહતનું જીવન. ફરીથી વાંચું છું, જે આદિમાનવ હતો કેવું જીવન જીવતો હતો? જે આદિમાનવ હતો તે કેવું જીવન જીવતો હતો તેના વિશેની વાત કરવામાં આવે છે. તો કે સ્થાયી જીવન. અત્યારે તમે જે જીવન જીવો છો તે કેવું સ્થાયી જીવન? સ્થાયી જીવન એટલે કે તમે કોઈ એક જ જગ્યાએ રહી જાઓ છો. ઓકે, નગર વસાહતનું જીવન. નગર વસાહતનું જીવન કોને કહેવામાં આવે? કે આખે આખું જે પણ આદિમાનવ બધે બધા એક ભેગા થઈને કોઈ એક જગ્યાએ જાય અને ત્યાં નગર વસાવે અને ફરીથી કામ પતી જાય એટલે ફરીથી ત્યાંથી આગળ વધ્યા જાય. પછી ભટકતું જીવન. ભટકતું જીવન એટલે કે આજે અહીંયા હોય, જેમ કે ઉદાહરણ આપો, આજે હું અમદાવાદમાં હોઉં તો કાલે હું ગાંધીનગર, પરમ દિવસે વડોદરા, એવી રીતે ભટકતું જીવન જીવતો હોય. ઓકે, હું ભટકતું જીવન નથી જીવતો હો ભાઈ, હા, હું એક જ જગ્યાએ રહું છું. અને ડી ગ્રામીણ વસાહતનું જીવન. તો આપણને તમને મને ખબર છે કયું જીવન જીવતો હતો? તો કે સાહેબ ઓપ્શન નંબર સી ભટકતું જીવન જીવતો હતો. આદિ માનવ કેવું જીવન જીવતો હતો? ભટકતું જીવન જીવતો હતો. ચાલો ડન, હવે આગળ જઈએ. તને પછીનો સવાલ, ત્રીજા નંબરનો સવાલ, સિંધુ ખીણની સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો ક્યારે મળ્યા હતા? જે સિંધુ ખીણની સંસ્કૃતિના સૌપ્રથમ અવશેષો ક્યારે મળ્યા હતા? જે સિંધુ ખીણની વાત કરવામાં આવે તેના અવશેષો સૌથી પહેલા ક્યારે મળ્યા હતા? તો કે ઓપ્શન નંબર એ ઓગણીસો ને એકવીસ બાવીસમાં, ઓપ્શન નંબર બી ઓગણીસો ને એકવીસમાં, ઓપ્શન નંબર સી ઓગણીસો ને બાર, ઓપ્શન નંબર ડી ઓગણીસો ને અગિયાર. હવે આ સિંધુ ખીણની સંસ્કૃતિની વાત કરવામાં આવે છે, આપણે તેને સૌથી પહેલું નગર, સૌથી પહેલા સૌથી પહેલા કયું શહેર મળ્યું હતું? તો કે હડપ્પા મળ્યું હતું. કયું મળ્યું હતું? હડપ્પા મળ્યું હતું. તો આને હડપ્પા હડપ્પા સંસ્કૃતિ પણ કહેવામાં આવે છે, હડપ્પા સભ્યતા, સોરી, આને શું કહેવામાં આવે છે? હડપ્પા સભ્યતા પણ કહેવામાં આવે છે. આ સિંધુ ખીણની સંસ્કૃતિની વાત કરીએ તો આનો સમયગાળો પૂછવામાં આવે તો ઈસવીસન પૂર્વે ઈસવીસન પૂર્વે પચીસો થી શરૂ કરીને સત્તરસો પચાસ સુધીનો આનો સમયગાળો હતો. આ હડપ્પા કયા મળ્યું હતું? ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં મળ્યું હતું. ક્યાં મળ્યું હતું? ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં મળ્યું હતું. તો આપણો જવાબ શું આવે છે? ઈસવીસન ઓગણીસો ને એકવીસમાં. અને ઓગણીસો ને બાવીસમાં શું મળ્યું હતું? મોહેન્જો દડો. મોહેન્જો દડો મોહેન્જો દડો આ ઓગણીસો ને બાવીસમાં મળી આવ્યું હતું. ઓકે, તો આપણો જવાબ શું આવે છે? ઈસવીસન ઓગણીસો ને એકવીસ. ચાલો આગળ વધીએ. ત્યાર પછી ત્રીજા નંબરનો સવાલ. તો જો હવે ઋગ્વેદમાં સૌથી વધુ કયા પશુનો ઉલ્લેખ જોવા મળે છે? કોની વાત કરવામાં આવે છે કે ઋગ્વેદમાં કયા પશુનો ઉલ્લેખ જોવા મળે છે? ઓપ્શન નંબર એ બળદ, ઓપ્શન નંબર બી ગાય, ઓપ્શન નંબર સી ઘોડા અને ઓપ્શન નંબર ડી ઘેટું. ઋગ્વેદની અંદર કયા પશુનો ઉલ્લેખ જોવા મળે છે? કયો આવે છે તમારા મત મુજબ આન્સર જે પણ આવતો હોય? તો કે જ્યારે ઋગ્વેદની વાત કરવામાં આવે તો કે ઋગ્વેદ સૌથી પ્રાચીન વેદ છે, સૌથી પ્રાચીન વેદ છે. આ ઋગ્વેદની વાત કરવામાં આવે તો આર્યોની માહિતી મળે છે, આર્યોની માહિતી મળે છે.
પછી આ ઋગ્વેદમાં દસ મંડળ અને એક હજાર અઠ્યાવીસ સૂક્તો હતા. શું હતા? દસ મંડળ અને એક હજાર અઠ્યાવીસ સૂક્તો હતા. એમાંથી આ સાતમા મંડળમાં, જે સાતમા મંડળમાં દશરાગ યુદ્ધ, દશરાગ યુદ્ધનું શું છે? વર્ણન છે. શું છે? વર્ણન છે. હવે આમાંથી આન્સર આપો, કયું હતો? જો બળદ તો હતું જ નહીં, સોરી બળદ એક સિંગ બળદ ગેંડો હતો. ઓકે, તો કયું હશે એ સમયે? તો કે ઓપ્શન નો કયો આવશે? એ બળદ, બી ગાય, સી ઘોડા અને ડી ઘેટું. તો કયો હોઈ શકે છે આમાં જવાબ? તો કે કયો હોઈ શકે છે આમાં જવાબ? તો કે ઓપ્શન નંબર સી. કયો હોય છે? ઘોડા. કયો હોય છે? ઘોડા. આગળ જઈએ તો હવે ચલો, જે વિદ્યાર્થીઓ અમારી Mirai Academyના Telegram ચેનલ ઉપર જોડાયેલ નથી તે જોડાઈ જજો એકવાર. એનાથી ફાયદો શું થશે કે અમારી એકેડમી તમને દસ મોક ટેસ્ટ ફ્રી આપે છે દર, હા, તો એક દસ મોક ટેસ્ટ એક સાથે નથી આપી દેતી, દર રવિવારે તમને એક મોક ટેસ્ટ આપવામાં આવે છે. કોન્સ્ટેબલનું પાર્ટ એ અને પાર્ટ બી હોય છે. દસ વાર આજે સવારે સવારે દસ વાગે, પણ રવિવારે, કયા રવિવારે? દર રવિવારે દસ વાગે તમને મોક ટેસ્ટ મોક ટેસ્ટ મળે છે. આ મોક ટેસ્ટ અમને ક્યાં અપલોડ કરવામાં આવે છે? અમારા Telegram ચેનલ ઉપર અપલોડ કરી દઈએ. અને આનું સોલ્યુશન આનું સોલ્યુશન અમે બીજા દિવસે એટલે કે સોમવારે પાર્ટ એ ની વાત કરવામાં આવે તો પાર્ટ એ અગિયાર વાગે અને પાર્ટ બી અને પાર્ટ બી ની વાત કરવામાં આવે તો કે બે વાગે. પાર્ટ બી કેટલા વાગે? બે વાગે શરૂ કરવામાં આવે છે. ઓકે, તો એટલા માટે આ શું છે? જરૂરી છે. ઓકે, તો ત્યારબાદ તેને આગળ વધીએ. પાંચમા નંબરનો સવાલ, લોથલ કઈ નદીને કિનારે આવેલો છે? શું કહેવામાં આવે છે? તો કે લોથલ કઈ નદીને કિનારે આવેલું છે? ઓપ્શન નંબર એ સરસ્વતી નદી, ઓપ્શન નંબર બી રાવી નદી, ઓપ્શન નંબર સી કીમ નદી અને ઓપ્શન નંબર ડી ભોગાવો નદી. ઓપ્શન નંબર ડી ભોગાવો નદી. તો કઈ નદીને કિનારે આવેલું છે? ઉપરાંત લોથલની વાત કરીએ, લોથલ ક્યાં આવેલું છે? ગુજરાતમાં આવેલું છે. ગુજરાતના પણ ક્યાં? કચ્છમાં. કચ્છમાં પણ ખદીર બેટમાં. ક્યાં આવેલું છે? ખદીર બેટમાં આવેલું છે. ખદીર બેટમાં આવેલું છે. લોથલની વાત કરવામાં આવે તો કે લોથલ વિશે, લોથલ શું છે? એક સિંધુ સભ્યતાનું બંદરગાહ, સિંધુ સભ્યતાનું બંદરગાહ સ્થળ છે, બંદરગાહ સ્થળ છે. ઓકે, અને કઈ નદીને કિનારે આવેલું છે? તો કે ભોગાવો નદીને કિનારે આવેલું છે. કઈ નદીને કિનારે આવેલું છે? તો કે ભોગાવો નદીને કિનારે આવેલું છે. Okay, done. ચાલો, તેના પછીનો છઠ્ઠા નંબરનો સવાલ. હવે જોડકા જોડો, જોડકા જોડો. ઓકે, અહીંયા તમને સ્થળ આપેલ છે, એટલે કે તે સમયના શહેરો સિંધુ સભ્યતાના, સિંધુ સભ્યતાના શહેરો આપેલા છે અને હાલમાં, એટલે કે હાલમાં તે ક્યાં આવેલો છે. ઓકે, તો રોજડી, સુરકોટડા, લાખાબાવળ, ભાગા તળાવ અને રંગપુર અને રંગપુર આ સિંધુ સભ્યતાના શહેરો છે અને આ તમને ક્યાં આવેલું છે, એટલે કે અત્યારની હાલની પરિસ્થિતિમાં તે શહેરો આ આધુનિક ભારતમાં ક્યાં આવેલા છે. તો જોઈએ જરા ક્યાં આવેલા છે. રોજડી, રોજડીની વાત કરવામાં આવે તો કે રોજડી ક્યાં આવેલું છે? તો કે રોજડી રાજકોટમાં આવેલું છે. ક્યાં આવેલું છે? રાજકોટમાં આવેલું છે. પછી સુરકોટડા, સુરકોટડા ક્યાં આવેલું છે? તો સુરકોટડા ક્યાં આવેલું છે? તો કે અહીંયા કચ્છમાં આવેલું છે. ક્યાં આવેલું છે? કચ્છમાં. ત્રીજા નંબર લાખાબાવળ, લાખાબાવળ ક્યાં આવેલું છે? અહીંયા જામનગર, એટલે કે સી. અને ભાગા તળાવની વાત કરવામાં આવે તો કે ભાગા તળાવ ક્યાં આવેલું છે? અહીંયા ભરૂચમાં આવેલું છે. અને રંગપુર, હવે રંગપુર ક્યાં આવેલું છે? તો કે એક જ વધુ ઓપ્શન કયો છે? એ છે. કયો છે? એ, એટલે કે E D C B A, E E વાળા, એટલે આ નથી, ઈ ડી ડી આ પણ નથી, પછી સી ઈ ડી સી, એટલે કે option number B, option number B આ શું છે? સાચો જવાબ છે. શું છે? સાચો જવાબ છે. Okay done. તેન પછીનો સાતમા નંબરનો સવાલ, હડપ્પીય સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? એક શું કહેવામાં આવે છે? તો કે હડપ્પા સભ્યતાના લોકો કઈ ધાતુથી અજાણ હતા? ઓપ્શન નંબર એ સોનું, ઓપ્શન નંબર બી ચાંદી, ઓપ્શન નંબર સી લોખંડ અને ઓપ્શન નંબર ડી લોખંડ. ઓકે, કઈ હોઈ શકે છે? જે હડપ્પા સભ્યતાના લોકો કઈ સેનાથી અજાણ હતા? તો જો સોના જાણકાર હતા, સોનાના જાણકાર હતા, તો ચાંદીથી પણ તેઓ જાણીતા હતા, તાંબાથી જાણીતા હતા. ઓકે, હવે વધ્યું કયું? ઓપ્શન નંબર ડી, તો કે લોખંડથી અજાણ હતા. કેવા હતા? લોખંડથી અજાણ હતા. લોખંડની શોધ કે પૂછવામાં આવે તો ક્યારે થઈ હતી? કે વૈદિક યુગમાં. કયા? વૈદિક યુગમાં થઈ હતી. માટે તે ક્યાં હતા? શું હતા? તે અજાણ હતા. કેવા હતા? અજાણ હતા. ઓકે, આર્યોએ કરી હતી. કોણે? વૈદિક યુગમાં કોના દ્વારા કરવામાં આવી હતી? આર્યો દ્વારા. કોના દ્વારા? આર્યો દ્વારા. તેના પછીના નંબર આઠમો સવાલ, મેસોપોટેમિયા હાલમાં કયા આવેલું, કયા દેશમાં આવેલું છે? જે મેસોપોટામિયા હતા કે જે ભારતના લોકોને શું કહેતા હતા? તો કે મેસોપોટામિયા હાલમાં કયા દેશમાં આવેલું છે? Option number A Iran, option number B Iraq, option number C Egypt અને option number D Rome, option number D Rome. તો કયો આવી શકે છે આમાં જવાબ? મેસોપોટામિયા કયા દેશમાં આવેલું છે? આ મેસોપોટામિયાના લોકો જે તે સમયના ભારતીયો હતા, સિંધુ સભ્યતાના લોકોને, કોને? સિંધુ સભ્યતાના જે લોકો હતા તેમને શું કહેતા હતા આ લોકો? તો કે મેલુઆ કહેતા હતા. શું કહેતા હતા? મેલુઆ કહેતા હતા. શું કહેતા હતા? મેલુઆ કહેતા હતા. અને કયા દેશના હતા? તો કે ઈરાકના હતા. ક્યાં હતા તે? ઈરાકના હતા. ક્યાંના હતા તે? ઈરાકના હતા. Okay done. ચાલો ત્યાર પછી નવમો સવાલ. કયા સવાલની વાત કરીએ? નવમા નંબરના સવાલની વાત કરીએ.
ચલો હવે આગળ નવમા નંબરના, કેટલાક વિદ્વાનોના મતે સિંધુ સભ્યતા, સિંધુ સંસ્કૃતિનું પતન કઈ રીતે થયું હતું? શેની વાત કરવામાં આવે? સિંધુ સભ્યતાની શરૂઆત પચીસ ઈસવીસન પૂર્વે પચીસો થી થઈ અને પતન એવું કહેવામાં આવે કે ઈસવીસન પૂર્વે સત્તરસો પચાસ સુધી થઈ ગયું હતું. તો પતન થવાનું કારણ શું હતું? એ પતન થવાનું શું હતું, કારણ કયું હતું? તો કે ઓપ્શન નંબર એ પૂરથી, કુદરતી આપત્તિ થઈ શકે, બી ભૂકંપ, આ પણ કુદરતી આપત્તિ કહેવાય, સી વરસાદના કારણે ડૂબી જવાથી અને ડી આપેલ તમામ. હવે જો સિંધુ સભ્યતા એટલે કે પેલું મોહેન્જો દડો પિક્ચર જોયું છે ને ઋતિક રોશનનું, એમાં તમે જોયો તો છેલ્લે છેલ્લે જે નદીમાં શું આવે છે? પૂર આવે છે. વધુ વરસાદને કારણે શું આવે છે? નદીમાં પૂર આવે છે. તો તેને કારણે હવે જો વધુ વરસાદ અને વધુ વરસાદને કારણે જે નદી હતી તેનામાં પૂર આવે, એ અને બી બંને ઓપ્શન આયા કે ના આયા? તો હવે આપણે બે ઓપ્શન એક સાથે ટીક તો ના કરી શકીએ, તો કયું શેના તરફ જવાનું? આપેલ તમામ. શેના તરફ જવાનું? આપેલ તમામ. ઓકે, કેમ કહું છું આપેલ તમામ? જ્યારે પરીક્ષામાં આવા એક સાથે બે ક્વેશ્ચન, પિક્ચર તો મૂવી તો તમે જોયું છે, તો કે વરસાદ થયો હતો જેના કારણે વધારે પડતો પૂર આવ્યો હતો, નદીમાં પૂર આવ્યો હતો. હવે પૂર આવ્યો હતો, આ પણ હોઈ શકે ને આ પણ હોઈ શકે, એટલે કે બંને થઈ શકે છે. તો ત્યારે આ ભૂકંપ ત્રીજા એક સાથે તમે બે થોડી ટીક કરશો, તે તે સમયે તમારે ઓપ્શન નંબર ડી મારી દેવાનો છેલ્લો આપેલ તમામ. જે આપેલ તમામ હોય સાચો પડી જશે, કન્ફ્યુઝન કરવાનો નહીં. આવા ક્વેશ્ચન પૂછાશે તમારે એક્ઝામમાં. ઓકે, ચાલો તેના પછીનો દસમા નંબરનો સવાલ. ઓકે, તો ફરીથી જે અમારા Mirai Academyમાં જોડાયેલા છે તે Mirai Academyના Telegram ગ્રુપ ઉપર જોડાઈ જજો. ઓકે, ચાલો દસમા નંબરનો સવાલ, જે દાઢીવાળા પુરુષનું પથ્થરનું પથ્થરની મૂર્તિ ક્યાંથી મળી આવેલ છે? જે દાઢીવાળા પુરુષની પથ્થરની મૂર્તિ ક્યાંથી મળી આવેલ છે? Option number A Harappa, option number B Lothal, option number C Dholavira અને ઓપ્શન નંબર ડી મોહેન્જો દડો. શું હોઈ શકે છે આમાંથી? તો કે હડપ્પાની આપણે હમણાં જ વાત કરી, ઓગણીસો ને એકવીસમાં મળ્યું હતું. લોથલની વાત કરીએ તો કે લોથલ ક્યાં આવેલું છે? ગુજરાતમાં આવેલું છે, એક સિંધુ સભ્યતાનું એકમાત્ર બંદરગાહ. ધોળાવીરા એ પણ ક્યાં આવેલું છે? ગુજરાતમાં આવેલું છે, અમદાવાદથી એસી કિલોમીટર દૂર આવેલું છે એ. અને હવે વધ્યું કયું? મોહેન્જો દડો. મોહેન્જો દડોની શોધ ઓગણીસો ને બાવીસમાં કરવામાં આવી હતી અને આપણો જવાબ શું છે? Option number D Mohenjo Daro. શું આવે છે? Option number D Mohenjo Daro. Okay, done. ચાલો તેના પછીનો અગિયારમો સવાલ, લોથલની શોધ કોણે કરી હતી? સૌથી સારો સવાલ. જે લોથલ હતા, લોથલની શોધ કરનારા વ્યક્તિ કોણ હતા? Option number A Madhav Swarup Vats, option number B doctor S R Rao, option number C Rakhaldas Banerjee અને ડી દયારામ સાની. કયો હોઈ શકે છે? હવે આ તો આવડવો જોઈએ, કયો હોઈ શકે છે આમાં? એસ આર રાવ. ઓગણીસો બી માં કે લોથલની શોધ કરનારા ડોક્ટર એસ આર રાવ હતા, એસ આર રાવ. ઓકે, બારમા નંબરનો સવાલ, પ્રાચીન નગરની પ્રાચીન નગરી તક્ષશિલાનું ખોદકામ કોણે કર્યું હતું? જે તક્ષશિલા વિદ્યાપીઠ હતી, જે તક્ષશિલા વિદ્યાપીઠનું ખોદકામ કરનારા કોણ હતા? Option number A doctor Vogos, option number B Marshall, option number C આ આરબી સાહાની, ઓકે, અને D doctor Bloch doctor Bloch. હવે જો આમાં તમને ખબર ના હોય તો કેવા ઓપ્શન તમે સાંભળ્યા ના હોય, જે ઓપ્શન તમે સાંભળ્યા ના હોય એવા તમારે શું કરી દેવાના? નિગ્લેક્ટ કરી દેવાના. જેમ કે ડોક્ટર બ્લોક સાંભળ્યો નહીં, ડોક્ટર વોગેસ આ પણ સાંભળેલ નહીં. વધ્યા માર્શલ, ઓકે, રખાલદાસ સાહાનીની વાત કરે છે. હવે રખાલદાસ સાહાનીએ તો કોની શોધ કરી હતી? હા, ઈસવીસન ઓગણીસો ને બાવીસમાં મોહેંજો દડોની, એટલે પણ આ પણ હોઈ શકે નહીં. તો આપણો ઓપ્શન નંબર સી માર્શલ હતા. કોણ હતા? માર્શલ. માર્શલ દ્વારા શોધ કરવામાં આવી હતી. કોની? તક્ષશિલાની શોધ કરનાર, ખોદકામ કરનાર કોણ હતા? માર્શલ હતા. કોણ હતા? માર્શલ હતા. ઓકે, ચાલો તેન પછીનો તેરમા નંબરનો સવાલ. જે તેરમા નંબરનો સવાલ છે તેમાં જોઈએ તો કે ખેડેલા ખેતરના પુરાવા ક્યાંથી મળી આવેલ છે? શેની વાત કરવામાં આવેલ છે? જે ખેડેલા ખેતર, ખેડેલા ખેતરના પુરાવા ક્યાંથી મળી આવ્યા છે? તો કે option number A Harappa, option number B Mohenjodaro, option number C Kalibangan અને option number D Lothal. Okay, હવે હું તમને કહું છું ક્યાંથી મળી આવ્યા હતા. ઓપ્શન નંબર એ હડપ્પામાંથી નહીં, બી મોહેંજો-દડો નથી, કે option number C Kalibangan, option number C કાલીબંગનમાંથી મળી આવ્યા હતા. હવે જો આ મોહેંજો-દડોની વાત કરીએ તો કે મોહેંજો-દડોમાંથી સૌથી મોટી ઇમારત પૂછે તો કઈ આવે છે? અનાજને અનાજનો કોઠાર, અનાજનો કોઠાર. આ અનાજનો કોઠાર સિંધુ સભ્યતાનો, જે સિંધુ સભ્યતા હતી સૌથી મોટી સૌથી મોટી શું છે? તે ઇમારત છે, સૌથી મોટી ઇમારત છે. યાદ રાખે, સૌથી મોટી ઇમારત એટલે કે આખી આખી સિંધુ સભ્યતાની સૌથી મોટી ઇમારત પૂછવામાં કયા શહેરમાં? તો કે મોહેંજો-દડો. અને મોહેંજો-દડોમાં પણ પૂછવામાં આવે કઈ ઇમારત છે? તો કે અનાજનો કોઠાર છે. શું છે? અનાજનો કોઠાર છે. Okay, done. આ જે માહિતી ને આવી ફેક્ચ્યુઅલ માહિતી, હું તમને બધી માહિતી તો નથી આપી શકતો કારણ કે મારી જોડે સમયનો અભાવ છે, પણ હું તમને કેટલીક માહિતી, હવે તમારે જ્યારે પણ આ સવાલ લઈને બેસો તો હડપ્પા કોણે શોધ્યું, કઈ નદીને કિનારે આવ્યું, હાલમાં ક્યાં છે, તેની શોધ કરનારા કોણ હતા અને તેમાંથી કઈ કઈ વસ્તુઓ મળી હતી, આટલો તમારે એક ફેક્ટ તૈયાર કરી દેવાનો. ઓકે, એટલે ખબર શું પડશે? એક રિવિઝન, અને એવા જ એમસીક્યુ તમારે પરીક્ષામાં પૂછાશે. ઓકે, અને આ બધે બધાના તમારે તૈયાર કરવાના છે. ઓકે, ચલો તેન પછી કોની વાત કરવામાં આવે? ધોળાવીરા. તો કે ધોળાવીરા નગર કેટલા સ્તરમાં વહેંચાયેલું છે? કેટલા સ્તરમાં ધોળાવીરા નગર કેટલા સ્તર, એટલે કે એક સ્તર, દ્વિસ્તર, ત્રિસ્તર. ઓકે, જેમ જેમ એટલે કે કેટલા સ્તરમાં વહેંચાયેલું છે? ઓપ્શન નંબર એ દ્વિસ્તરીય, ઓપ્શન નંબર બી ત્રિસ્તરીય, ઓપ્શન નંબર સી ચાર સ્તરીય અને ઓપ્શન નંબર ડી એક પણ નહીં. ઓકે, ધોળાવીરાની વાત કરું તો કે આ ધોળાવીરા એકમાત્ર નગર હતું, એકમાત્ર નગર, એકમાત્ર નગર સિંધુ સભ્યતાનું જે ત્રિસ્તરીય હતું. કેટલા સ્તરીય હતી? ત્રિસ્તરીય હતું. કેટલા સ્તરીય હતું? ત્રિસ્તરીય હતું. ધોળાવીરા નગરે આખે આખા સિંધુ સભ્યતાના જેટલા શહેરો છે તેમાંથી એકમાત્ર શહેર એક એવું હતું કે જે કેટલા સ્તરીય હતું? ત્રિસ્તરીય. એક સ્તરમાં કોણ રહેતા હતા? રાજા. બીજા સ્તરમાં કોણ રહેતા હતા? જે રાજાના જે સભ્યો હોય છે, મંત્રી પરિષદ કહીએ આપણે, તો તે મંત્રી પરિષદ. અને ત્રીજામાં કોણ રહેતા હતા? આમ જનતા રહેતી હતી. કોણ રહેતી હતી? આમ જનતા રહેતી હતી. ઓકે, ત્યાર પછી ત્યાંનો તમારો છેલ્લો સવાલ પંદરમા નંબરનો, તો કે કઈ શોધ દ્વારા આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું હતું? એટલે કે કે આદિમાનવ હતું, આદિમાનવે કઈ એવી પ્રખ્યાત શોધ કરી, એટલે કે કઈ શોધ કરી કે જેના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન, એટલે કે ત્યારબાદ તેનું જીવન કેવું થઈ ગયું? એકદમ બદલાઈ ગયું. ઓકે, તો કે અગ્નિની, બી લાકડાની, સી પૈડાની અને ડી આપેલ તમામ. જો લોજિકથી વિચારો, હવે જે આદિમાનવ હતો લાકડું તો હતું જ એની જોડે, એટલે કે આજુબાજુ ઝાડવા હતા, તો કે લાકડાની શોધ એણે કરી નહીં. હવે આ લાકડાની શોધ એણે કરી નહીં તો ઓપ્શન નંબર ડી આ બે જતો રહ્યો. હવે કન્ફ્યુઝન વાળો સવાલ આવશે એ અને સી, એટલે કે અગ્નિ અને પૈડું, આમાંથી કયો? પૈડા દ્વારા તેની આધુનિક જીવનની એણે શરૂઆત કરી. પૈડાના શોધથી શું થઈ હતી? જે જીવન હતું તેનું આધુનિક જીવન, આધુનિક જીવન એટલે કે પૈડા દ્વારા ધીરે ધીરે એણે ગાડા બનાવ્યા, પછી બળદગાડા બનાવ્યા, એવા તમામે તમામ એણે શું કરતો હતો, એટલે કે વાહન વ્યવહારની એણે શરૂઆત કરી હતી. પણ ક્રાંતિકારી પરિવર્તન પહેલા જે આદિમાનવ હતો તે કેવો હતો? હતો જંગલમાં રહેતો હતો, ભટકતું જીવન જીવતો હતો અને કાચું માંસ ખાતો હતો. પણ હવે જેવી એણે અગ્નિની શોધ કરી, હવે તે કેવું સભ્ય જીવન જીવવા લાગ્યું, એટલે કે માંસ અને જે ફળ ફળાદી હતા તે શું પકવીને ખાવા લાગ્યું. એટલે કે અગ્નિની શોધ, માનવ આદિમાનવના જીવનમાં અગ્નિ હતી, તે અગ્નિની શોધ તે કેવી પરિવર્તન કહેવામાં આવે છે? ક્રાંતિકારી પરિવર્તન કહેવામાં આવે છે. ઓકે, ત્યારબાદ ચલો હવે આગળ વધીએ તો કે જે વિદ્યાર્થીઓ અમારા Telegram ગ્રુપ ઉપર નથી જોડાયા તો તે એકવાર જોડાઈ જજો. આ ઉપરાંત જે અમારું Mirai Academyનું જે ચેનલ છે તેને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને પ્રેસ કરી દો, જેનાથી આવી જ નવી નવી વીડિયો માહિતી તમને મળતા રહેશે. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો. ઓકે, ફરીથી અમે તમને એક નવા લેક્ચરમાં નવી માહિતી સાથે મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.